સાહેબ, જગતને તમારા સિદ્ધાંતોથી કાંઈ લેવા દેવા નથી, બસ તમે કામ ન આવો એટલે તમે નકામા. દવા ખિસ્સામાં નહીં, શરીરમાં જાય તો જ અસર કરે સાહેબ. સારા વિચારો પણ મોબાઈલમાં નહીં, જીવનમાં ઉતરે ને તો જ અસર કરે. સાહેબ, ગંદકી તો જોનારની નજરમાં હોય છે, બાકી કચરો વીણતા ગરીબોને તો એમાં પણ રોટલી દેખાય છે. સાહેબ, મુશ્કેલીઓ રૂથી ભરેલા કોથળા જેવી છે. જોયા કરો ને તો ખૂબ મોટી દેખાશે, પણ ઉપાડી લેશો તો હળવી હોય છે. સાહેબ, સારા સમયની સાથે રહેવું એના કરતાં સારી વ્યક્તિ સાથે રહેવું, કારણ કે સારો સમય સારી વ્યક્તિ નહીં આપે, પરંતુ સારો વ્યક્તિ સારો સમય જરૂર આપશે. સાહેબ, હું ખુશ રહું એમાં મારી સફળતા નથી, પણ મારું વર્તન, વ્યવહાર અને વાણીથી બીજા ખુશ રહે ને એમાં મારી સફળતા છે. સાહેબ, તમારી આવડત હોય એ જ તમને ઉચ્ચ સ્થાને લઈ જાય, પણ તમારી મહેનત અને તમારો સ્વભાવ તમને ઉચ્ચ સ્થાને ટકાવી રાખે છે. વાણી, વર્તન અને નજર હંમેશા સાવચેતીથી વાપરવા સાહેબ, કારણ કે આપણા સંસ્કાર અને ઉછેરનું એ પ્રમાણપત્ર છે. સાહેબ, દુનિયામાં ઘણું બધું કિંમતી છે, પણ ઈશ્વર તરફથી મળેલ ઊંઘ, શાંતિ અને આનંદ તેના જેટલું કિંમતી એક પણ વસ્તુ નથી. સાહેબ, સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારવું, કારણ કે બધું બધાને નથી મળતું. સાહેબ, સારા વર્તનમાં ખૂબ જ તાકાત હોય છે, કારણ કે ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. સાહેબ, પુસ્તકની જેમ વ્યક્તિને પણ વાંચતા શીખી જજો, કારણ કે પુસ્તક જ્ઞાન આપે છે અને વ્યક્તિ અનુભવ આપે છે. સાહેબ, જિંદગી માણસને મોકો તો આપે જ છે, પણ માણસને તો જિંદગી પાસેથી ચોઈસની જ અપેક્ષા હોય છે.
સાહેબ, જીવનમાં ચોક્કસ એકવાર નિર્ણય કરી લેજો, પાછા વળીને ક્યારેય ન જોતા, કેમ કે પાછું વળીને જોવાવાળા ક્યારેય ઇતિહાસ નથી રચતા. સાહેબ, નાના માણસોની જે કદર કરે છે ને તે સાચો માણસ, કેમ કે દિલ તો બધા પાસે હોય છે, પણ બધા દિલદાર નથી હોતા. સાહેબ, પગમાં ખાલી ચડે ને ત્યારે તેનું મહત્વ સમજાય અને જીવનમાં જ્યારે ખાલીપો લાગે ને ત્યારે સંબંધનું મહત્વ સમજાય. સાહેબ, સતયુગમાં રહેવું છે કે કળિયુગમાં તે તમારે સ્વયં પસંદ કરવાનું છે. તમારો યુગ તમારા હાથમાં છે. સાહેબ, આ ધરતી ઉપર મનુષ્ય હંમેશા વચન આપી શકે છે, પરંતુ વચનને સાકાર કરવું તે ઈશ્વરના હાથમાં છે. સાહેબ, આ સંસારમાં માણસ મુસીબતોથી નથી હારતો. મુસીબતોમાં જ્યારે પોતાના લોકો સાથ છોડી દે છે ને ત્યારે એ હારી જાય છે. જિંદગીમાં ગમે તેવી ખુશી આવે ને સાહેબ, તો પણ અમુક માણસ વગરની બધી ખુશી બેકાર છે. સાહેબ, શોખ મુજબ નહીં, જરૂરિયાત મુજબ જિંદગી જીવો, કારણ કે જરૂરિયાત ગરીબોની પણ પૂરી થાય છે અને શોખ રાજાના પણ અધૂરા રહી જાય છે. સાહેબ, મૂર્તિને દીવા કરવાની જરૂર નથી, કોઈનું દિલ ના બળે એનું ધ્યાન રાખજો, તેનાથી પણ ઈશ્વર તમારી પૂજા માની લેશે. રાત ખૂબ જ કાળી હોય છે, તેનાથી તારાઓ વધારે ચમકે છે. તેવી જ રીતે જેટલી તકલીફ વધારે હોય છે ને એટલી જ સફળતા વધારે ચમકે છે. સાહેબ, રૂપિયાથી ભરેલું ખિસ્સો તમને હજાર ગેરમાર્ગે લઈ જશે, પણ ખાલી ખિસ્સું જિંદગીની હજાર વસ્તુ સમજાવશે. સાહેબ, કોઈને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પરંતુ વ્યક્તિને સન્માન આપીને તેનું દિલ જીતી લેવું ને એ સફળતા છે. જીવનમાં કોઈ ઉપર વિશ્વાસઘાત ન કરતા, કારણ કે ઓગળેલી ચોકલેટ ફ્રીજમાં મૂકવાથી કઠણ થશે, પણ મૂળ આકારની નહીં બને. ભરોસાનું પણ કંઈક આવું જ છે. સાહેબ, વિશ્વાસ શબ્દ છે નાનો, પણ તેનું મહત્વ ખૂબ જ મોટું છે, કારણ કે વિશ્વાસ પર લોકો શંકા કરે છે અને શંકા પર વિશ્વાસ કરે છે.
આજ કરતાં આવતીકાલે આપણી પાસે વધારે સમય હશે એ આપણા જીવનનો મોટામાં મોટો ભ્રમ છે. સમયની કિંમત સાહેબ જાણવી હોય ને તો છાપાને પૂછજો. જે છાપું સવારે ચાર રૂપિયામાં મળે છે એ જ છાપું સાંજે ચાર રૂપિયાના કિલોના ભાવે વેચાય છે. સાહેબ, જીવન જીવશો ને ત્યાં સુધી ઠોકર તો લાગશે જ, પણ ઉઠવું તો એકલું જ પડશે, કારણ કે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી કોઈ ખંભો દેવા નહીં આવે. સાહેબ, જીવનમાં સમયસર કરેલું નાનું કામ પણ બહુ ઉપકારી હોય છે, જ્યારે સમય પસાર થઈ ગયા પછી કરેલું મહાન કાર્ય પણ વ્યર્થ હોય છે. સાહેબ, પોતાના ભાગ્ય ઉપર ક્યારેય ઘમંડ ના કરવો, કારણ કે એક કાંકરી પણ મોઢામાં ગયેલ કોળિયો બહાર કઢાવી શકે છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી કાલે સવારે મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.